નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત સરકાર દ્વારા ગુજરાતમાં ગત વર્ષે છ જિલ્લાઓમાં digital crop survey pilot project કરાયા બાદ આ વર્ષે રાજ્યના તમામ જિલ્લામાં તેનું અમલીકરણ શરૂ કરાયું છે. જેમાં mahisagar જિલ્લામાં હાલ ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી ચાલી રહી છે. ત્યારે જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલે લુણાવાડા તાલુકાના ઉચરપી ગામે માસ્ટર ટ્રેનર સાથે આ કામગીરીની મુલાકાત લઈ સર્વેયરોને પ્રત્યક્ષ તાલીમ આપી હતી. તેમજ આ સર્વેના ભવિષ્યના ફાયદા અંગે ખેડૂતોને માહિતી આપી સંબંધિત અધિકારીઓ, કર્મચારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. mahisagar જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા ખેતી ક્ષેત્રે પરફેક્ટ અને રિયલ ટાઈમ ડેટા મળી શકે અને તેના આધારે ખેતીના પાકોનો સાચો અંદાજ મળી શકે અને નીતિ ઘડતરમાં પણ તે ઉપયોગી બની શકે તે ઉદ્દેશથી નેશનલ લેવલેથી પ્રથમવાર ડીજીટલ ક્રોપ સર્વે શરૂ કરાયો છે. જે અંતર્ગત mahisagar જિલ્લામાં તમામ એક લાખ એકાણું હજાર બસો સત્તાવન સર્વે નંબરમાં ફિલ્ડ પર જઈને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી જિલ્લાના તમામ છ તાલુકામાં આ સર્વે પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે, જેના માટે આઠસોથી વધુ જેટલા સર્વેયરને પણ કેવી રીતે સર્વે કરવો તેની પ્રેક્ટિકલ ફિલ્ડ પર તાલીમ આપી દેવાઈ છે.